ચિત્રા વિસ્તારમાંથી દબાણોને દૂર કરતી મહાનગરપાલિકા. BHAVNAGAR શહેરની મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ ચિત્રા વિસ્તારમાં દબાણો દૂર કરવા પહોંચી ગયો હતો, જ્યાં લારી ગલ્લા પાથરણા પાથરીને વેચાણ કરતા અને રોડ ઉપર દબાણ કરતા હોય, જેને લઈને મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત રેડ દરમિયાન પ્લાસ્ટિક ડ્રાઈવ પણ યોજવામાં આવી, જેમાં પ્લાસ્ટિકની થેલીઓ રાખી વેચાણ કરતા લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો.
કોથળો લેતો.
રોડ ઉપર નહીં આવી જવાનું. નવરાય નથી, તમે તો આને આવો.
સુનિલભાઈ, કાજલબેન, એક કાજલબેન.
આ તો બધાના થોડા કાઢો.
શું નામ છે?